જય મેલડીમાં. તો અત્યારે સવાર નાહી ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને અમારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે તો અમારા મમ્મીને બધા છે ને અત્યારે સિરાવે છે અને મેં તો સિરાવી લીધું છે, કારણ કે સ્કૂલે જવાનું છે તો મોડું થઈ જશે, એટલા માટે તો અમારા દાદાને બધા બેઠા છે. આપણું બાઇક આયા, બીજું બાઇક તો ક્યાં જ કંઈ ખબર ન રહે, એટલે તો અંદર પૂરી દીધું છે, નંબર પ્લેટ નથી એટલે. કાકા જો અહીંયા શું ખાવું છે તારે? પપ્પાને દેશ ખાવ એમ. તો દાદા અત્યારે સિરાવે છે. જય માતાજી.
જય માતાજી.
જો બેઠા છે મારા પપ્પા બધા.
તો કારખાને જવાનું, ટિફિન ભરવી છે. જય માતાજી, જય એકાશી. કારખાને જવું પડે ને, કેદું ના જતા નથી નકરા લગન ને લાડવા.
તો હજી તો બધું કામકાજ કરવાનું બાકી છે અત્યારે તો મારા મમ્મીને ને
હજી તો એમ ના પડ્યા, વેલા ઉઠે નહીં, શું કરું? બધા ગોદડા પથારી.
ગોદડા બોદડા બધું એમનું પીડ્યું હોય. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બધા બની. ફાઇનલ અત્યારે વાડીએ પહોંચી ગયા છે ને અત્યારે જો ખોરડા બાજુ કેરના આવ્યા હતા, વિડીયો ઉતારવાનું ભૂલાઈ ગયું હતું. તો ટમેટા ને એવું લઈને આવેલા જઈએ અત્યારે. ને અત્યારે ટમેટા ખાવાના છે અને વિડીયોને ઉતારવાનું છે થોડું ઘણું. તો અત્યારે છે બધું ખાઈ લેવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો અત્યારે તો આ જીરું ને એવું કંઈક આવું થઈ ગયું, થોડું થોડું પાકી ગયું, હવે થોડાક દિવસ પાકી જશે તો આવું બધું છે. તો હવે પાક થવા માંડ્યો છે. આ બધું દાણા છે, ઝીણા છે. અમે ત્રણે તો વાડીએ અત્યારે આવ્યા હતા. તો આવું જીરું હોય ને બધા દાણા તો થાય. ઓલા બે જો આમ હાલ્યા જાય છે અત્યારે. તો સીણા કેવા થયા ને જોઈ લેવી હવે. જીરું જો આ બધું બધું પાકી ગયું. સીણામાં તો હજી ફાલ આવ્યો છે. ક્યાંક ક્યાંક પોપટા દેખાય છે ખાલી. સક્કરિયા ને વેલા ને એવું બધું થઈ ગયું. હમણાં પડે જો. ઓલા બે જો કુવે ડોકાય છે. મરસા બરસા ને એવું છે, ખાવું હોય તો આવજો. મેથી ને એવું બધું વાવ્યું છે ઝીરી ઝીરી. જો ટમેટા જો વાયા ખાલી આવી ભાઈ, ગળો આવી ગયો છે ટમેટામાં તો. આમાં આમાં એકમાં ધૂળ ઉડેલી છે. મેં ગળો છે કરે છે પડી જાય માથાકડો હાલ વિડીયો ઉતાર. કાંઈ નહીં તો જા.
એમ આમ જો પાટલું બગડી ગયું, દાળ ભાતનું પાટલું બગડી ગયું. જો દાળ ભાતમાં તમને સમજાવું, આ ભાત કહેવાય ને આ દાળ કહેવાય.
આ ભાત કહેવાય, આ દાળ કહેવાય.
પીળું. દાળ ભાત થઈ ગયું.
હા.
કા રજા? એ તો મને આને શીખવાડ્યું દાળ ભાત. એને ભાઈએ એકવાર પહેર્યા હતા ને દેવાને, એટલે એ કે તો દાળ ભાત પહેર્યા. તો કન્ટિન્યુ બધું બન્યા રહેજો. તો અત્યારે તો અમે શીણા ખાવા બેસી ગયા છીએ બધા. તો આ બધા શેકીને શેકીને ખાવી.
હાલો શેણા ખાવા.
આ ત્યાંથી ને ગોતતો હોય શીણા એટલે. પડામાં ગોતતો.
સોયરા હે, સોયરા હે.
સોયરીને ખાઈને મજા જ અલગ કા.
પેટમાં દુખે બાકી મજા આવે.
આમ જો ફોન આવ્યો, તાર ભાઈને ફોન આવે, કાપી નાખું, કાપી નાખું, કાપી નાખું. ના ના, ઉપાડ લો. ઉપાડ્યો ફોન, ઉપાડીને પછી પાછો વિડીયો ઉતાર્યો. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારે અમે શીણા ખાવા મળ્યો. વ્લોગ વાળાને જો આ જ વાંધો, જ્યારે વ્લોગ ચાલુ થાય ને ત્યારે કોકનો ફોન તો આવે જ, કાશ્મીર.
હા.
આને જ ન ખોટું લાગે, હું ફોન કાપી નાખું ને એટલે. બાકી બીજાના ફોન ઉપાડો બાકી. એમ કહેજો તમે આમ જો વિડીયો ઉતારવા મીડિયા અમારે ફોન નથી કરતા. કરે જા, તને એવું નથી થતું ને?
મને થાય છે, હવે કઈ ન બોલતો.
એ આમ જો સીણા વીણવા મીડો, હેઠા પડી જાય ને તે ઘાણો હેઠો ઉતારી લીધો. હવે બીજા નાખ્યા આમાં. કેટલા ખાધા, ઝાડા થઈ જાય. દાંત કાઢે પાછો.
તો તું સાટી લેજે.
તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
તો તમારો વ્લોગર આ શું કહેવાય? યુટ્યુબર. યુટ્યુબર જોવો તમે ખાલી, આ યુટ્યુબર જોવો.
તું આ બધું દેવું જાને.
આ જોવો.
એ તો કામા ખોટો હે.
મોઢા જોવો.
કામા ખોટો હે.
આ બધાએ શેણા ને બધું સોરી સોરીને કોકની વાડીએ ખાઈ ગયા છે. આ જોવો.
ચશ્મા ચડાવીને તો
કામ જોવો તમે ખાલી આ બધાયનું.
આમ જો, આ આનાનું કામ છે જો.
અનિકેત ચાવડા.
આવડો રોજ ધોવે એટલે જોઈને સાંભળી ગયો, સીણા હોય ને તો
મને આણે કીધું.
બે શબ્દ કહી દે આ રિપલની યુટ્યુબ ચેનલમાં.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દીજો બધા. ભાઈને ફૂલ સપોર્ટ કરજો.
બીજું કાક કે તું આમ વિયો જામાં.
બીજું આવડતું.
કાક બીજું કાક.
પાણી નાખ.
એ મને ન આવડે.
લે પાણી નાખ.
બે શબ્દ કાક કે યાર તું.
આવડે એવું.
કોની વાડીએ છીણા લાવ્યો?
વાડીએ કલમ કાકાના ઓલે વાડીએ.
બે શબ્દ કેતો જા આમ ભાગમાં બહુ.
ચશ્મા ચડાવી તો કિસ્યા.
કાળા ઓટ છે.
કાળા પાટલું મે.
તો હું અત્યારે બારો આવ્યો ને તમારા મમ્મી ને બધા અત્યારે બેઠા હતા અહીંયા કણે. જો બધા બારા બેઠા કા, એક અહીંયા લીલામાન અંધારે ભાઈ હાલ છે હવે કા.
તારે હું ને આમ જો ને.
અમાર બાન એક અહીંયા ઊભા છે. હા, ખાલી મોટા મોટા જ દેખાય.
ખાલી મોટા જ દેખાય છે.
વાહેનું કાંઈ દેખાય જ નહીં. અત્યારે અંધારાના બધા બેઠા છે. કમી તો અહીંયા હું બેસી ગયા?
કાઢવા જવાના છે એટલે અહીં બેઠા.
ક્યાં જવું?
ખબર કાઢવા જવાના છે.
પૂરા ફુવાને ખબર કાઢવા જાવ.
હું તે ઉતરાયો છે ને એટલે.
ઠીક.
એટલે એમ જવાના છે બાની ખબર કાઢવા. હું નહીં જવાની.
તે જાવ તમે.
આપણે
એટલે મોટા ભાઈ એક આવે ઘણા ને પછી બધા નું જાવ. એમ મોટ મોટા જઈ આવી છે. ઠક હાલો તે હાલો હું.
લે હું મારા કાકા પાસે હેલો જાવ ઘડી.
હા તે જાય ઈ બે ઘરમાં સુઈ ગયો.
એકલા એકલા હશે ઈ. મારા કાકાને ઘરે ગયો તો કાકાના હતા ને પાછો આવ્યો. કા જો આપજો પૈસા.
છે ખાઈ લીધું એમ. આ શીકા દીદી ખાઈ લીધું.
આય આય તો.
ના કેમ લોટી? રોટી કોના શીકા બે બે રૂપિયા ને ફેરવા દીદી ખાઈ દે ના કે લોટી.
ગોદડી તારી.
નહીં ત્યાં.
આમ કે તો ગોદડી હે. આ તો શીકા લઈ લે ખારા થયા. આ અમારું ક્યારેક મોઢામાં નાખી દે કા. આમ જો, આમ જો, અત્યારે કાલોઈ કાલોડી આમ જો કાલાયું કરે જો અત્યારે.
પાડીશ તું.
એ હેઠે બેજા જ પડે. જો મમ્મી ખારા થાય હો. જો જો હમણાં બાજવાના બે જોજો, હમણાં બાજવાના.
અમારના ક્યાં લગન નથી ક્યાંય.
ક્યાં જવું હે? પડે છે લે.
હા, એટલે તમારે વળે જવાનું હોય વરવીઓમાં.
મારા કાકા જો અત્યારે બેઠા એકલા એકલા. ફોન ક્યાં ગયો?
ગાડી લીધી એટલે.
ગાડી લીધી, ફોન વેચી નાખ્યો?
ના ના.
તો
અહીંયા હે.
તાર મમ્મી લઈ ગયા.
બે દી પછી કાલ પમદી લગન.
જો મારે કાંઈક વાતો કરે છે.
ના ના.
તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. તો કાલે મળશું નવા વ્લોગમાં ને નવા અંદાજ સાથે. તો ઘરે ખામને તો લાઈક છે ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય. લે આગળ ખાઈને કહી દે ભાઈ, બાય બાય કહી દે.